શ્રી સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ દ્વારા ભરૂચ શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ ભૃગુઋષિ મંદિર ખાતે સમૂહ ઉપનયન સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઠ બટુકોએ ઉપનયન ધારણ કર્યા હતા. આ પ્રસંગે શ્રી સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લાના પૂર્વ પ્રમુખ અનિલ પંડ્યા, બ્રહ્મ સમાજના દક્ષિણ Gujarat ના પ્રભારી યોગેશ જોશી, પૂર્વ પ્રમુખ ગિરીશ શુક્લ, બ્રહ્મ અગ્રણી ઋષિ દવે, વિશ્વ હિન્દુ પરિષદના આગેવાન અજય વ્યાસ, રજનીકાંત રાવલ, શૈલેષ દવે તેમજ સમાજના પ્રમુખ હેમંત શુક્લ અને સમાજના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધર્મગ્રંથોના અનુસંધાન મુજબ જનોઈ બ્રાહ્મણ સમાજને જ્ઞાન, શિસ્ત, જવાબદારી અને સમાજ સેવા તરફ દોરી જતું એક મહત્વપૂર્ણ પ્રતીક છે. આધુનિક યુગમાં પણ ઘણા પરિવારો આ પરંપરાને સંતુલિત રીતે આગળ ધપાવી રહ્યા છે.
સમસ્ત Gujarat બ્રહ્મ સમાજના ભરૂચ શહેર એકમના ઉપક્રમે આજરોજ બ્રાહ્મણોના બટુકો માટે સમૂહ જનોઈનું આયોજન કરવામાં આવ્યું છે. એની પાછળનો મૂળ કન્સેપ્ટ એવો છે કે વધારાના ફિઝૂલ ખર્ચા બચાવીને અને સમાજની અંદર એવા કુટુંબો પણ છે કે જેની આર્થિક સ્થિતિ નબળી છે, તો એ લોકોની સામાજિક જવાબદારી અદા કરવા માટે બ્રહ્મ સમાજ ભરૂચ એકમ આગળ આવ્યું છે અને સમૂહ જનોઈની વિધિ રાખી છે અને આ રીતે એક સામાજિક જવાબદારી અદા કરી છે. હું ભરૂચ શહેર એકમના તમામ હોદ્દેદારોને, હેમંતભાઈ, રાજુભાઈ સહિત બધાને હું અભિનંદન આપું છું. આભાર.